ગુનાહિત ઇતિહાસ ધરાવતા વ્યક્તિઓના દબાણ પર દૂર કરતી પૂર્વ કચ્છ પોલીસ. આરોપીનું નામ અનિલસિંહ અમરસિંહ જાડેજા, જયેન્દ્રસિંહ અમરસિંહ જાડેજા, રહે શિવલખા, તાલુકો ભચાઉ. આરોપીનો ગુનાહિત ઇતિહાસ: ખૂન સહિત મારામારીના વિવિધ 6થી વધુ ગુનાઓ નોંધાયેલ છે, જેમાં શરીર સંબંધી ગુનાઓ અને લેન્ડ ગ્રેબિંગ ગુનાઓ દાખલ છે. ડિમોલેશનનું સ્થળ શિવલખા, તાલુકો ભચાઉના સર્વે નંબર 574/1 તથા નંબર 1317/4, બિન નંબરી 47 પૈકીના સરકારી જમીન, સામખિયાળી રાધનપુર હાઈવે. આરોપી પોતાના આર્થિક ફાયદા સારું ગામ શિવલખા, તાલુકા ભચાઉના સર્વે નંબર 574/1, 1317/4, બિન નંબરી 47 પૈકીની સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે હોટલનું બાંધકામ કરેલ, જે તોડી પાડવામાં આવેલ છે. લાકડિયા પોલીસ સ્ટેશન, પૂર્વ કચ્છ, ગાંધીધામ. રિપોર્ટર કાળુ એસ કોલી.